નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી આવી રહી છે અને હવે ભાજપે તો પોતાના મધ્યસ્થ કાર્યાલયો પણ શરૂ કરી નાખ્યા છે. હવે આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી છે પોતાની રીતે હવે મહેનત કરવાનું સ્ટાર્ટ કરી દીધી છે. હવે મહત્વની વાત તો એ છે કે ભૂપત ભાયાણીએ રાજીનામું આપી પણ દીધું અને કેસરીઓ કરી પણ લીધું, પરંતુ આ બધાની વચ્ચે રેશમાબેન પટેલ જે છે તે હવે વિસાવદરમાં જઈને લોકોને સમજાવી રહ્યા છે કે ભૂપતભાઈ છે એ તો ભાગેડુ નીકળ્યા, પરંતુ હવે તમારે આમ આદમી પાર્ટીનો સાથ આપવાનો છે. ત્યારે હવે આપણી સાથે રેશમાબેન પટેલ જોડાઈ ચૂક્યા છે. reshma patel, તમારું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે. ભૂપત ભાયાણી તો રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ પણ ગયા, તમારો શું હવે પ્લાન છે?
ચોક્કસ રીતે આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર જીત્યા હતા ભૂપતભાઈ અને પ્રજાએ આમ આદમી પાર્ટીની વિચારધારાને મત આપ્યા હતા, આમ આદમી પાર્ટીને મત આપ્યા હતા અને એક નિમિત્ત બન્યા હતા, વ્યક્તિ તરીકે વિધાનસભા સુધી પહોંચાડ્યા હતા. પરંતુ દુઃખની વાત એ છે કે એમણે જનતા સાથે ખૂબ મોટો દ્રોહ કર્યો અને પાર્ટીના એ કર્મનિષ્ઠ કાર્યકર્તાઓ સાથે પણ દ્રોહ કર્યો, જેણે એક કહેવાય છે કે સમયનું યોગદાન આપી, મહેનતનું યોગદાન આપી અને એને જીતાડ્યા હતા. તો ખૂબ જ દુઃખની વાત છે. એટલા માટે અમે આજે જ્યારે આ વિધાનસભા એક કે ધારાસભ્ય વગરની થઈ ગઈ છે, જેના ઉપર વિશ્વાસ કર્યો તો એ તો ભાગીને ભારતીય જનતા પાર્ટીમાં બેસી ગયા, પરંતુ જનતા આજ પણ મતદાતાઓ આજ પણ એક આશા રાખીને બેઠા હોય છે કે ભાઈ અમારું શું થશે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે સૌ લોકો વચ્ચે જઈએ છીએ, લોકોને આશ્વાસન આપીએ છીએ અને લોકોનો વિશ્વાસ પણ જીતીએ છીએ કે ભાઈ આમ આદમી પાર્ટી આજ પણ તમારા માટે લડવા માટે સક્ષમ છે અને અવિરત લડતી રહેશે. એટલે મારે તો એટલું જ કહેવાનું છે કે આમ આદમી પાર્ટી માટે લોકોનો પ્રેમ આજ પણ એટલો જ છે. અમે જઈએ છીએ તો અમને આવકાર મળે છે, લોકોનો પ્રેમ મળે છે, સત્કાર મળે છે, લોકો અમારી સાથે વાત કરે છે અને પોતાના દુઃખની વાત કરે છે કે ખૂબ જ વિશ્વાસ સાથે અમે આ ભાઈને જીતાડ્યા હતા, પરંતુ એ તો ભાગેડું નીકળ્યા. તો કહેવાનો મતલબ કે પાર્ટી સાથે તો આજ પણ જનતાનો વિશ્વાસ છે અને પ્રેમ છે, એટલે અમે તો ફરી પાછા જીતી જાશું, પરંતુ જે ગયા છે ને એને ખૂબ જ મોટો અફસોસ થવાનો છે કે એને બહુ મોટો દ્રોહ કરી નાખ્યો હતો.
રેશમાબેન, ભૂપત ભાયાણી તો રાજીનામું આપીને કેસરીઓ તો કરી લીધા, પણ તમને એવું નથી લાગતું કે પોતાની સાથે જેટલા પણ લોકો એમને સમર્થન આપતા હતા કે આગળ જઈને ફરી એકવાર ભાજપનો સાથ આપશે આ મતદારો?
તમે થોડાક ભૂતકાળના પાના ખોલશો તો તમને ખબર પડશે કે ભૂપતભાઈ એ સસ્પેન્ડ થયેલા સરપંચ હતા. ચલો એમાં બી આપણે માની લઈએ કે ભાઈ કાનૂની પ્રક્રિયામાં ફસાયેલા હશે, પરંતુ એના કરતા બીજું ઉદાહરણ તમને એ આપીશ કે તાલુકા પંચાયત હારેલા વ્યક્તિ હતા ભારતીય જનતા પાર્ટીમાંથી. તો કહેવાનો મતલબ એ છે કે જે તમે જો તાલુકા પંચાયત ન જીતી શકતા હોય, આટલી જ તમારી કેપેસિટી છે, આટલી જ તમારી ઓકાત છે, તો તમે એમ ન માની લો કે અહીંયા તમે તમારા વ્યક્તિગત પ્રતિષ્ઠાથી જીતાતા. અહીંયા અરવિંદ કેજરીવાલજીના કેટલી જે લાગણીઓ હતી, કેટલી માંગણીઓ હતી અને જે વિચારધારા હતી એને લઈને પ્રજા વચ્ચે આમ આદમી પાર્ટી લોકપ્રિય બની હતી. અરવિંદ કેજરીવાલજીએ મહિલાઓને જે સન્માન રાશિ આપવાની વાત કરી, અરવિંદ કેજરીવાલજીએ જે ગરીબોને પોતાના ટેક્સના પૈસે એને સારી સુવિધાઓ આપવાની વાત કરી, સારું સ્વાસ્થ્ય આપવાની વાત કરી, સારું શિક્ષણ આપવાની વાત કરી. આ બધાને લઈને આમ આદમી પાર્ટી સાથે જનતા જોડાયેલી છે. એટલે અહીંયા કોઈ વ્યક્તિ એવું રાખવાની જરૂર નથી કે હું જ જીતી ગયો. નહીં, તમે નથી જીતા, એક વિચારધારા જીતી હતી. તો ભૂપતભાઈ ભાયાણી તાલુકા પંચાયત ન જીતી શકતા હોય તો અહીંયા એના બે ચાર લોકો એના સાથે જવાથી આમ આદમી પાર્ટીને ફરક નહીં પડે. દુઃખ છે, અમને ફેર નથી પડ્યો, પરંતુ અમારા દિલમાં દુઃખ ચોક્કસ છે, કારણ કે જે ભોળા અને કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની મહેનત ઉપર પાણી ફેરવ્યું છે અને જે દ્રોહની લાગણી પ્રજામાં છે એ વ્યક્તિના કારણે છે. તો એના બે પાંચ લોકો ભારતીય જનતા પાર્ટી ભેગા હશે, તાલુકા પંચાયત જીતીને તો બતાવે, એટલું મારે એમને કહેવાનું છે.
તાલુકા પંચાયતની ચૂંટણી હારેલા છે કે સસ્પેન્ડ કરેલા હતા, તો આમ આદમી પાર્ટીએ શું કામ વિશ્વાસ કર્યો પછી?
એ જ કહીએ છીએ કે આમ આદમી પાર્ટીમાં આવ્યા, ભારતીય જનતા પાર્ટીમાંથી આવીને એટલા બધા એને કહ્યું કે ભાઈ હું બહુ પ્રામાણિક છું, પાર્ટી આમ ભારતીય જનતા પાર્ટી મારી સાથે આ કર્યું તે કર્યું, અને આ સમીકરણ વચ્ચે ભૂપતભાઈ ભાયાણીને એવું કહી શકીએ કે એના રાજયોગ પ્રબળ હશે. કદાચ અમે માનીએ કે ચલો જે તે સમયે 182 સીટો આપવાની હતી ત્યારે ક્યાંક અમારાથી પણ ચૂક થઈ ગઈ હશે, અમે સ્વીકારીએ છીએ. એના માટે અમે જનતાને માફી પણ માંગીએ કે ભાઈ ચલો સરસ ચૂક થઈ હશે, કારણ કે અરવિંદ કેજરીવાલજી આટલું મોટું જયારે સામ્રાજ્ય લોકતાંત્રિક તરીકે જવાબદારી લેતા હોય તો ક્યારેક ટીમ દ્વારા પણ એક ચૂક રહી ગઈ હશે, અને એ ચૂક એ હતી કે એના પેટમાં જે એ આ પાપ હતું અને જે આટલા ગદ્દારી સાથેનો એના વિચારો છે એવું અમને ખબર નહોતી. એટલે અમે એને એક ચાન્સ આપ્યો કે ભાઈ ચાલો કાંઈ વાંધો નહીં. અને આમ આદમી પાર્ટીનો અહીંયા ખૂબ જ સારો પ્રતિસાદ હતો, તો પાર્ટીના પણ કાર્યકર્તાઓની મહેનત એના ખોબલામાં જાય અને જીતી જાય એવી આશા સાથે, સારી ભાવના સાથે અમે એને આપ્યું હતું. પરંતુ દુઃખની વાત એ જ છે કે આજે અમારે એના જવાબ આપવા પડે છે કે તમે એવા વ્યક્તિને કેમ ટિકિટ આપી, પરંતુ આવા વ્યક્તિઓ આવા નીકળશે અને આટલો મોટો દ્રોહ કરશે એ ખૂબ જ આશ્ચર્યજનક વાત છે. કારણ કે તમે પણ સમજી શકો છો કે એક વિધાનસભા જીતવી અને પહેલા તો ટિકિટ મળવી જ ખૂબ મોટી વાત છે, અને ટિકિટ મળ્યા પછી જીતવી લોકોના અડધી વરસ વયા જતા હોય છે, 50-50 વર્ષ સુધી રાજકારણમાં પગ ઘસ્યા, તળિયા ઘસ્યા પછી પણ લોકોને ટિકિટ નથી મળતી. અને આ ભાઈને ટિકિટ મળી ગઈ અને જીતી પણ ગયા. ગુજરાતમાં સારા સારા ચહેરાઓ જે હતા એને ક્યાંક ને ક્યાંક હારનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ ભૂપતભાઈ જે વિસ્તારથી બહાર ક્યારે નીકળ્યા નહોતા, આવા વ્યક્તિને જો જનતાએ ચૂંટાડી હોય તો તમે વિચાર કરો કે એ વિચારધારાને કેટલા વળગેલા હતા, કેટલા પ્રિય હતા કે ભાઈ અમારે આ વિચારધારાને એક્સેપ્ટ કરવી છે, અમારા વિસ્તારમાં પરિવર્તન લાવવું છે. તો એના કારણે આજ ભૂપતભાઈ આ ભોગ લીધો એવું કહી શકાય કે ભાઈ જનતાના પ્રેમ લોકલાડને એને હાવ તહેસ નહેસ કરી નાખ્યું. પણ અમને હજી પણ વિશ્વાસ છે કે આ જનતા અમને સ્વીકારશે, કારણ કે અમે જયારે ગામડે ગામડે જઈએ છીએ ને ત્યારે લોકોનો રોષ ચોક્કસ છે આ વ્યક્તિ માટેનો છે, પરંતુ અમારા માટે આજ પણ પોઝિટિવ છે કે નહીં, ફરી પાછો કોઈ મજબૂત વ્યક્તિ આપજો. બસ એટલું જ કે છે, કોઈ મજબૂત વ્યક્તિ આપજો કે જે ટકી શકે અને આ સંઘર્ષનો સામનો કરી શકે અને અમારા માટે સારા કામ કરી શકે. બસ આટલી જ એ લોકોની માંગણી છે.
રેશમાબેન, તો પછી ભૂપતભાઈએ સારું કામ કરતા હતા, આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા હતા, તો પછી તમને શું લાગે છે કે ભાજપમાં જોડાવાનું સૌથી મોટું કારણ એમનું શું હોઈ શકે?
હું અહીંયા એટલું ચોક્કસ કહીશ કે કદાચ સફળતા પચાવવાની કેપેસિટી એ વ્યક્તિમાં નથી. અને બીજું સાથે એ કારણ કહીશ કે ભારતીય જનતા પાર્ટી પાસે 156 ધારાસભ્ય હતા, તો એને લઈ જવાનું કારણ શું હતું એ સૌથી મોટો પ્રશ્નાર્થ છે. તો હું આપને જણાવું કે ભારતીય જનતા પાર્ટીને કોઈ એને સૌથી વધારે ડર હોય ને તો શ્રી અરવિંદ કેજરીવાલજી અને આ વિચારધારાથી ડર છે. અને ભારતીય જનતા પાર્ટીને ડર છે કે આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં આજે એનો જે ગઢ હતો એ અમે ભેદી નાખ્યો અને 5 ધારાસભ્યો અમારા આવ્યા, તો એને વિચાર્યું નહોતું, એ તો એમ જ કહેતા હતા કઈ નહીં આવે, પરંતુ જયારે 5 ધારાસભ્ય આવ્યા તો જે પ્રજાએ અમારા પર વિશ્વાસ મૂક્યો અને 43 લાખ વોટ મળ્યા અમને, તો આ જે જન સમર્થનથી ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ જનતાની માનસિકતાને નબળી કરવા માટે કે ભાઈ જનતા અમારા ઉપર વિશ્વાસ કરતી બંધ થઈ જાય. આ એક સાયકોલોજીકલ ગેમ રમી રહી છે કે કોઈ પણ નવી પાર્ટી ઉભરતી આવે, આમ આદમી પાર્ટી આજ પૂરા દેશમાં ઉભરી રહી છે, તો ગુજરાતમાં એને ઉભરવા નથી દેવી, એને ફૂલવા નથી દેવી, એને પાકવા નથી દેવી. એ પહેલા જ એને આપણે આવી રીતે કરીશું એટલે પ્રજાનો વિશ્વાસ ઉઠી જશે. આવી માનસિકતા વાળી ભારતીય જનતા પાર્ટીનો કારસ્તાન છે. બાકી 156 હતા, એને જરૂર નહોતી 157 ને લઈ જવાની, પરંતુ એ આમ આદમી પાર્ટીને બદનામ કરવાના ઈરાદાથી લઈ ગયા છે, પરંતુ પાર્ટી બદનામ નહીં થાય. જે વોટર્સ છે એ સમજી ગઈ છે ભારતીય જનતા પાર્ટીનું કારસ્તાન કે આવા કૃત્યો કરે છે શું કામે. તો આખું જે પ્રોપેગન્ડા રચવામાં આવે છે માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર દેશમાં. આજે સમજો કે અમારા કેટલાય રાષ્ટ્રીય નેતૃત્વને એ લોકો ઈડીના દરોડા પાડી પાડીને એને પરેશાન કરી રહ્યા છે, હેરાન કરી રહ્યા છે. અરવિંદ કેજરીવાલજીના ઘરે જઈને કેટલી બધી નોટંકીઓ કરી રહ્યા છે. તો આની માનસિકતા તો સમજો કે કેટલા ડરી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે. ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનો વિસ્તાર ફેલાતો જોઈ ડરેલી ભારતીય જનતા પાર્ટી અમને બદનામ કરવા માટે આ કૃત્ય કરે છે, પરંતુ જનતા સાથે અમારો આજ ઘરોપો છે, એક જમીની નાતો છે, એ અમારા ઉપર વિશ્વાસ કરશે અને અમે ઘરે ઘરે જઈને આ વાત સમજાવશું કે ભારતીય જનતા પાર્ટીના ખોખલી માનસિકતા છે કે નવી પાર્ટીને ઉભરવા નથી દેવી અને અમને આટલું બધું તમે જન સમર્થન આપ્યું છે એનાથી ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટી આવું કરે છે, એટલે જનતા અમારો ચોક્કસ વિશ્વાસ કરશે.
રેશમાબેન, હવે તમે વિસાવદરમાં ઘણી બધી જગ્યાએ જઈ રહ્યા છો, લોકોને કહી રહ્યા છો આમ આદમી પાર્ટીનો વિશ્વાસ કરજો, તો હવે લોકો એવું કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક રેશમાબેનને પણ ટિકિટ જોઈએ છે.
જો રાજકારણમાં હોઈએ છીએ તો લડવું, એ ટિકિટ માંગવી, લડવું એ બધું એક સામાન્ય પ્રક્રિયા હોય છે. હું અહીંયા એટલું કહીશ કે આમ આદમી પાર્ટીની કાર્યકર્તા છું. અત્યાર સુધી તો મને ખબર પણ નહોતી કે આ સીટ ખાલી થવાની છે, કે આ સીટ ઉપર કઈ મારે કામ કરવા જવું પડશે. ત્યાં સુધી અમે ગુજરાતના કામ કરેલા છે. ગુજરાતના હરેક ક્ષેત્રમાં જ્યાં મારું મત ક્ષેત્ર નથી, જ્યાં મારું વતન નથી, એવા વિસ્તારમાં જઈને પણ લોકોના કામ કર્યા છે. તો ત્યારે પણ તમે આ સવાલ ઉઠાવી શકો કે રેશમાબેનને લડવું છે. તો રાજકારણમાં છીએ તો લડવું એ એક અધિકાર હોય છે કે તમે લડી શકો છો. પાર્ટી ટિકિટ આપશે તો લડવાની વાત આવે છે. એટલે અત્યારે તો હું પાર્ટીના એક સૈનિક તરીકે મેદાનમાં છું કે ભાઈ મારી પાર્ટી અહીંયા જીતેલી હતી, મારી પાર્ટી ઉપર જનતાએ વિશ્વાસ કર્યો હતો, તો હું એક કર્મનિષ્ઠ કાર્યકર્તા છું, તો મારે જનતા વચ્ચે જવું જોઈએ.
ટિકિટ આપવી ન આપવી પાર્ટીનો હોય છે. અને આ તો મારા વતનની વાત છે, મારી ધરતી, મારી ભૂમિની વાત છે, જ્યાં હું ભણી ગણીને મોટી થઈ છું, જ્યાં મારું જિંદગીના અડધા વર્ષ પસાર કર્યા છે, તો એ ભૂમિ જ્યારે આવી રીતે રઝળતી થાય તો મારું દિલ પણ દુખાતું હોય, તો મારી વિશેષ જવાબદારી બને છે. એટલે જ્યારે મારા વતનની વાત છે ત્યારે હું આ વિસ્તારમાં વિશેષ ધ્યાન આપીને ફરું છું, કારણ કે જનતા પાસે જ્યારે વોટ લેવા જઈએ છીએ ત્યારે બહુ જ વિશ્વાસ સાથે ગયા હોય ને જ્યારે આવું થાય છે ને ત્યારે આજે અમે પણ જનતા વચ્ચે જઈએ તો અમારે પણ બે શબ્દો સાંભળવાના હોય છે, તો અમે સમજાવી શકીએ. તો બસ જનતા વચ્ચે જઈએ છીએ તો જનતાને એક રાહત થાય છે કે નહીં, આમ આદમી પાર્ટી આવે છે. તો હું એ આશાથી જાઉં છું. એને તમે મારા સ્વાર્થ સાથે ના જોડો, મારી એક લાગણી છે.
ના, ચલો, સ્વાર્થ સાથે નથી જોડતો, પણ તમારી ઈચ્છા છે ચૂંટણી લડવાની એ કહી દો.
હા, ચોક્કસ હું ચૂંટણી લડીશ. મને પાર્ટી જ્યારે કહેશે, જ્યારે મોકો આપશે ત્યારે હું લડીશ. મેં ક્યારેય ના નથી પાડી. ચૂંટણી લડવી જ જોઈએ, કેમ ના લડવી જોઈએ? તમે 18 વર્ષથી એક મતદાર, 18 વર્ષના તમને મતાધિકાર હોય છે, તમે ભાગીદારી કરો છો એક સરકાર બનાવવામાં, તો તમે લડી અને એનું પ્રતિનિધિત્વ કરવાનો તમને મોકો મળતો હોય છે તો લડવી જોઈએ. તો એમાં કોઈ ખોટી વાત નથી. મને ચોક્કસ રીતે મારા પાર્ટી તરફથી જે પણ કઈ સૂચના આવશે એ પ્રમાણે હું અનુસરીશ, પરંતુ લડવું એ જ લક્ષ્ય નથી, લોકો માટે સેવા કરવી એ મારું લક્ષ્ય છે. એટલા માટે હું એવું ઈચ્છું છું કે જો બળ વધારે મળે તો વધારે મજબૂતાઈથી લડી શકીએ. આજે કાર્યકર્તા તરીકે લડીએ છીએ, કાલ થોડીક સત્તા હશે અમારી પાસે તો વધારે બમણી તાકાતથી લડી શકશું. એટલે આગામી ઇલેક્શનોમાં પાર્ટી મને ચોક્કસ રીતે કઈ જગ્યા આપશે તો હું લડીશ.
આગામી હવે લોકસભાની વાત કરીએ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, હવે તો બિગુલ બી ફૂંકવા લાગ્યા છે, મધ્યસ્થ કાર્યાલય ભાજપે ખોલી નાખ્યા છે. આમ આદમી પાર્ટીની તૈયારી શું છે હાલ? કેટલી સીટ ઉપર હવે આગળ વધવા માંગે છે, તમને કઈ ખ્યાલ?
ભારતીય જનતા પાર્ટી પાસે તો અઢળક પૈસા છે, દરોડા પાડી પાડીને કેટલાયના લૂંટીને ભેગા કર્યા છે, ત્યારે એ તો કાર્યાલયો ખોલી શકશે, મોટી મોટી બ્રાન્ડિંગ માર્કેટિંગ કરી શકશે. અમે તો સામાન્ય ગરીબ પાર્ટી છે અને લોકોના એક નીતિવાન પાર્ટી છે, લોકોના હિત માટે આવ્યા છે. એટલે અમારી તૈયારી તો એટલી જ છે કે અમે લોકો વચ્ચે જઈએ, લોકોની સમસ્યા સાંભળીએ અને અમારી જે વિચારધારા છે એની અમે બે વાત કરીએ. એટલે અમે પણ ગામડે ગામડે જનસંપર્ક, આખા ગુજરાતમાં અમારો જે આમ આદમી પાર્ટીનો જનસંપર્ક કાર્યક્રમ ચાલે છે, એમાં ઠેર ઠેર એક નાનો નાનો કાર્યકર્તા પણ આજ પાર્ટીની વિચારધારાને લોકો સુધી પહોંચાડવા માટે અથાગ મહેનત કરી રહ્યો છે. જેની પાસે ગાડી છે ગાડીમાં જાય છે, જેની પાસે કંઈ જ નથી એ સાયકલ ઉપર જાય છે, જેની પાસે સાયકલ પણ નથી એ પગપાળા જાય છે. પરંતુ આ કર્મનિષ્ઠ કાર્યકર્તા ઘરે ઘરે જઈ અને અમે અમારી વિચારધારાને પહોંચાડીએ છીએ અને લોકોના પ્રશ્નને સાંભળીએ છીએ, થાય એટલા સમાધાન કરીએ છીએ. એટલે ચોક્કસ રીતે અમને આટલો બધો ગુજરાતની જનતાએ પ્રેમ આપ્યો છે તો અમે લોકસભામાં પણ મજબૂતાઈથી લડીશું અને શીર્ષ નેતૃત્વના આદેશ પ્રમાણે અમે કાર્ય કરતા રહીશું.
સીઆર પાટીલે એમ કહ્યું છે કે ભાજપ 26એ 26 લોકસભાની સીટ પણ જીતશે અને એ પણ પાછા 5 લાખની લીડથી જીતશે. આ બધામાં આમ આદમી પાર્ટી શું સ્થાન ધરાવે છે? કારણ કે તમને લાગે છે કે આમ આદમી
હું CR Patil સાહેબ તો 182 સીટ જીતવાની પણ વાત કરતા હતા, પણ કમનસીબે થોડીક દૂર રહી ગયા છે. હવે એ 26 સીટો જીતવાની વાત કરે છે. મને તો એના વાક્યથી જ તકલીફ છે, કારણ કે લોકશાહીમાં તમે કોઈના બાપ નથી, બાપ જનતા હોય છે. જનતાના આદેશને તમે આવી રીતે કઈ રીતે બોલી શકો કે અમે જ જીતીશું? લોકશાહીમાં વિરોધ પક્ષનું પણ ખૂબ જ મોટું મહત્વ હોય છે. તમે સત્તાની લાલચમાં આંધળા છો એ સમજાય છે, પરંતુ તમે વિરોધ પક્ષને ખતમ કરવાની વાતો કેમ કરી રહ્યા છો? તમારામાં તાકાત હોય તો તમારે વિરોધ પક્ષને જીવંત રાખવા જેવી વાત કરવી જોઈએ. એવું નહીં કે 26 માંથી 26 અમે લઈ જાશું. તમને વિશ્વાસ હોવો જોઈએ કે નહીં, સામે વિરોધ પક્ષ હશે તો પણ અમે સરકાર સારી રીતે ચલાવી શકીશું ને સમૃદ્ધ રીતે ચલાવી શકીશું. પરંતુ આ તો ખાલી એટલું જ છે કે લોકશાહીનું કતલેઆમ કરી અને અભિમાનની ભાષા બોલવું એ ભારતીય જનતા પાર્ટીને શોભતું નથી. છતાં પણ એના લક્ષણો એવા જ છે. અમે એટલું કહીએ છીએ કે જનતા સર્વોપરી છે, જનતાનો આદેશ જે હશે એ અમારા માટે માન્ય છે. અમારું કામ છે કે જ્યારે જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એક પાર્ટી તરીકે અમારે એ સંવિધાનિક પ્રક્રિયામાં અમારી ભાગીદારી હોવી જોઈએ, તો અમે પણ ભાગ લઈશું આ ઇલેક્શનોમાં. અને જે રીતે અમારું શીર્ષ નેતૃત્વ આદેશ આપશે અને જે રીતે એના ગઠબંધનના સમીકરણોથી લઈને દરેક સમીકરણોમાં સ્પષ્ટીકરણ આવશે એ પ્રમાણે અમે ગુજરાત લેવલે કામ કરતા રહીશું.
હવે ઘણા બધા કાર્યકર્તાઓ જે છે આમ આદમી પાર્ટીના એ ભાજપમાં જોડાઈ રહ્યા છે, CR પાટીલના હસ્તે ખેસ બી પહેરી રહ્યા છે. હવે એ કાર્યકર્તાઓને તમે શું કહેવા માંગશો? કારણ કે ભૂપતભાઈની તો ચલો ધારાસભ્યો હતા, એ તો છોડીને જાય તો ચલો માનવામાં પણ આવે, પરંતુ કાર્યકર્તાઓને એવી શું જરૂર પડી છે કે હવે તેઓ પણ હવે જઈ રહ્યા છે?
અમારા માટે ખુશીની વાત એ છે કે જે ભારતીય જનતા પાર્ટી એમ કહેતું હતું કે મુઠ્ઠીભર કાર્યકર્તાઓ છે, આજે એને અમારા કાર્યકર્તાઓની આટલી બધી જરૂરત લાગવા લાગી, એ અમારું સૌથી મોટું અચીવમેન્ટ છે. એટલે ખુદ ભારતીય જનતા પાર્ટીના કુકર્મ છે કે જે અન્ય પક્ષોને તોડી તોડીને લઈ જવા, એ જ અમારી તાકાત છે. અને અમે અમારી તાકાત બતાવી વૈધી એ સાબિત થઈ ગયું, એ ભારતીય જનતા પાર્ટી જ કરે છે. વસ્તુ આવે છે કે કાર્યકર્તાઓ શું કામ જાય? કાર્યકર્તાઓ સ્વતંત્ર હોય છે, કોઈ બે ચાર કાર્યકર્તા જતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને કાગળનો વાઘ બનાવવાની ખૂબ જ મોટી આદત પડી ગઈ છે. માર્કેટિંગ એટલું બધું કરી રહી છે કે પોતાના પોતાના કોઈ સમર્થકો હશે ને તોય કહી દેશે કે ભાઈ આમ આદમી પાર્ટીના છે. અને ચલો અમારી પાર્ટીના હશે તો અમારા માટે ખુશીની વાત છે કે અમારી પાસે પણ લાખો કાર્યકર્તાઓ થઈ ગયા છે. ઘણા બધા કાર્યકર્તાઓ અમારી પાસે છે કે જે એવું ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે કે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા લે. અને બીજી એક વાત હું તમને જણાવી દઉં, જયારે કાર્યકર્તાઓની વાત આવે છે ને ત્યારે ખૂબ જ દુઃખની વાત એ છે, હું તો ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાઓ માટે પણ ચિંતિત છું કે જે કાર્યકર્તાએ ભારતીય જનતા પાર્ટીનો પાયો નાખ્યો ને ત્યારથી એમાં છે, આજે એ બહુ દુઃખી છે. મેં ઘણા બધા કાર્યકર્તાઓના વિડીયો જોયા છે ભાઈ, એ લોકોની વેદના સાંભળી છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ દુઃખી થઈ ગયો છે કે અમારી પાર્ટીમાં અમે મહેનત કરી, ઝંડા ગળ્યા, પાઉચ પાણીના પીવડાવ્યા અને આજે બીજા પક્ષના લોકોને ભરતી મેળા જેવું ચાલુ કરી દીધું છે. તો આનાથી કઠણાઈ શું હોય? એટલે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ એના જેવી વાત છે કે જે પોતાના કાર્યકર્તાઓ સાથે ન્યાય નથી કરી શકતો એ આમ જનતાનો ન્યાય શું કરવાનો છે? એટલે સત્તાનો ભૂખ્યું અને સત્તા લાલચુ ભારતીય જનતા પાર્ટીનું ચિત્ર અને ચરિત્ર સમગ્ર દેશ જોઈ રહ્યું છે અને સમગ્ર ગુજરાત જોઈ રહ્યું છે. અમારી નીતિ ચોક્કસ જીતશે અને અમારો રાજધર્મ જીતશે એ લોકોની કૂટનીતિ સામે, એ અમને વિશ્વાસ છે.
હવે આમ આદમી પાર્ટીના એક નેતા જેઓ અત્યારે ખૂબ ચર્ચામાં છે, એમાં એક પાછો આદિવાસી સમાજમાં તો ખૂબ ચર્ચામાં આવી ગયા છે અને હવે તો જેલમાંથી પણ બહાર નીકળી ગયા છે. ચૈતર વસાવાની વાત કરી રહ્યા છો, તમે પણ સમજી ગયા છો. હવે chaitar vasava જે છે તે એમ કહી રહ્યા છે કે આ વખતે ભરૂચ પોતે સીટ લડશે પણ ખરા અને જીતશે પણ ખરા. પણ બીજી બાજુ મનસુખ વસાવાનો તો પોતે દાવો બી કરી નાખ્યો છે કે આ વખતે જીતીશ તો પોતે જ ભાજપમાંથી, ભલે એને ટિકિટ મળે કે નહીં મળે, પણ તું ભાજપ તો ભરૂચમાં જ જીતશે.
પહેલી વસ્તુ એ, ચૈતરભાઈ વસાવા ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવે છે અને એક લીડર તરીકેની એની જે છબી છે એ સમગ્ર ગુજરાતે જોઈ છે. આદિવાસી સમાજનો લોકપ્રિય અને ઉભરતો એવો ચહેરો આપણે કહી શકીએ, એક મજબૂત, જો એને એક સામાન્ય એવા કેસમાં પૂરા પરિવારને એટલું બધું ફસાવી દેવામાં આવ્યું, એટલું બધું માનસિક રીતે પરેશાન કરવામાં આવ્યું, છતાં પણ તૂટ્યું નથી. તો એના ઉપરથી તમને અંદાજ આવી જાય કે દબાવવાની રાજનીતિ, તમે સમજો કે 63,000 રૂપિયાની લાંચનો એના ઉપર આરોપ લગાડવામાં આવ્યો ધારાસભ્ય દરજાના વ્યક્તિ ઉપર, તો શરમ આવી જોઈએ. આરોપ પણ કેવા ખોખલા લગાડે છે કે લોકો માનવાય તૈયાર ન થાય. તો કહેવાનો મતલબ એટલો જ છે કે ચૈતરભાઈ ચોક્કસ રીતે લડશે અને જીતશે એ અમારો વિશ્વાસ છે. અને અરવિંદ કેજરીવાલજી પણ એ ભરૂચની જગ્યા ઉપર જઈ અને મંચ ઉપરથી જે એલાન કર્યું છે ને જે હુંકાર ભર્યો છે ને ચોક્કસ સાર્થક થશે, અમને પૂરો વિશ્વાસ છે. એટલે આ ભારતીય જનતા પાર્ટી તો 26-26 જીતવાની વાતો કરે, એમાં તો આવી જ ગઈ ને. એટલે જે સામેના પક્ષના જે બીજા ભાઈ જે ભારતીય જનતા પાર્ટીના વાહ વાહ કરે છે ને એને લોકો ઓળખે છે, આદિવાસી સમાજ પણ ઓળખે છે. એટલે ચૈતરભાઈની જીત પાકી છે, એટલે ડરી ગઈ છે અને જેલમાં બંધ કરે છે. બાકી એને શું અમારાથી ડરવાની જરૂર હતી ને આવા ખોટા કેસ કરવાની જરૂર શું છે? એટલે એ જે એના એક્શન છે એના ઉપરથી તમને ખબર પડી જાય કે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ ડરેલી છે અને જીતશે ચૈતરભાઈ જ, એ અમને પૂરો વિશ્વાસ છે.
પરંતુ હવે એક બાજુ જેલમાં પણ જઈને આવી ચૂક્યા છે, પોતાના પત્ની જોકે બહાર તો આવી ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમને નથી લાગતું કે હવે બે ભાગ પડી ગયા છે, એક બાજુ કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી?
નહીં, પાર્ટી તો માત્ર અહીંયા તમે ત્રણ કયો છો, આખા દેશમાં તો ઘણી બધી પાર્ટીઓ છે, કોઈ ભાગ નથી પડ્યા, લોકો ખૂબ સમજેલા છે. હું એ જ કહું છું કે લોકશાહીમાં હંમેશા આપણે ખાલી પક્ષોને જ જોઈએ છીએ, જનતાને તો જોતા જ નથી. અમે તો જનતાને માનીએ છીએ. અમે હંમેશા આમ આદમી પાર્ટી હંમેશા એવું માને છે કે જનતા સર્વોપરી છે, જનતા થકી જ આજ અમે કંઈક છે. આજે અમને 43 લાખ વોટ મળ્યા ત્યારે અમે રાષ્ટ્રીય પાર્ટી બની શક્યા ને ગુજરાતની ધરતી ઉપરથી. તો કહેવાનો મતલબ કે અમે જનતાને જોઈએ છીએ, જનતાનો પણ એક પક્ષ છે, માત્ર ત્રણ પક્ષ નહીં. એટલે જનતાનો પક્ષ કોની સાથે છે એ સૌ જાણે છે. ભારતીય જનતા પાર્ટી એટલી બધી ડરી ગઈ છે, તમે જુઓ કે એને બીજા અન્ય પક્ષોના નેતાઓની જરૂરત પડવા માંડી, એમને અન્ય પક્ષોના નેતાઓનો ભરતી મેળો શરૂ કરી દીધો છે. તો પછી આમાં લોકશાહીનું કતલેઆમ કરવા વાળી ભારતીય જનતા પાર્ટીની ડર અને ડર પાછળનું કારણ એની હાર છે ભવિષ્યની, એ આપણે સૌ સાબિત કરી ચુક્યા છીએ. એટલે અમે તો અમારા સિદ્ધાંતો સાથે લડવાના છીએ.
જે અમારી વિચારધારા છે લોકો સુધી પહોંચાડવાના છીએ અને પહોંચી પણ ગઈ છે અને ઘણું બધું જનસમર્થન મળી રહ્યું છે. એટલે હવે આ ત્રણ ભાગ પડી ગયા છે કે ચાર ભાગ પડી ગયા છે એમાં પડવાની જરૂર નથી. જનતા સૌનો બાપ છે ને સર્વોપરી છે, એ જેને જીતાડશે એ આ દેશ ઉપરના રાજ્ય ઉપર રાજ કરશે અને એને સેવા કરવાનો મોકો મળશે. ને અમારે તો મોકો જોઈએ છે, અમારે રાજ નથી કરવું, સેવા કરવાનો મોકો જોઈએ છે. જે રીતે દિલ્હી અને પંજાબનું અમે કાર્ય કરીએ છીએ એ કાર્ય અમને ગુજરાતમાં કરવાનો મોકો જોઈએ છે. અમે ક્યારેય ધર્મવાદ, જાતિવાદની રાજનીતિમાં પડતા નથી. અમે માનવતાની રાજનીતિ કરીએ છીએ, માનવ ધર્મ નિભાવીએ છીએ. એક ગરીબને ખાવા પીવાનો કઈ રીતે મળવું જોઈએ, એક ગરીબનો છોકરો કઈ રીતે ભણવો જોઈએ, એક સામાન્ય ઘરનો વ્યક્તિ બીમાર પડે તો એને પણ સારી ટ્રીટમેન્ટ મળવી જોઈએ, એનો ડાબા પગનું ઓપરેશન કરવાના બદલે જમણા પગનું ઓપરેશન થઈ જાય, આવા બનાવો અમારે જોવાતા નથી. એટલા માટે અમે આજે ગુજરાતમાં સક્રિય છીએ.
ઠીક છે, હવે આગળની લોકસભાની ચૂંટણીમાં જ ખબર પડશે કે આમ આદમી પાર્ટીને ખરેખર કેટલી સીટ મળે છે. જેવી રીતના તમે કહી રહ્યા છો કે જીત મળશે, તો આ બાબતે અત્યારે તમે અમારી સાથે જોડાયા એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો રેશમાબેન. તો આ હતા રેશમાબેન, જેમનું કહેવું છે કે હવે આગામી જે લોકસભાની ચૂંટણીમાં છે એમાં ભરૂચમાં ખાસ કરીને chaitar vasava તો જીતશે જ.
ધન્યવાદ.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. તો આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો. આભાર.